વિદ્યાર્થી મિત્રો, swadhyay 7.4નો બીજો દાખલો, સરવાળા કરો એનો પહેલો. આ વિદ્યાર્થી મિત્રો મિશ્ર અપૂર્ણાંક છે. કઈ રીતે વંચાય? 4.2 વત્તા 3.1/2, આ રીતે વાંચવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની આપણે ગણવાની શરૂઆત કરીએ તો આ મિશ્ર અપૂર્ણાંક છે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવા. અહીં 3 છે, છેદમાં તો 3 લખી દેવાના, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ તો 3 ગુણ્યા 4, 3 ચોક 12, 12 એમાં 2 ઉમેરો, 12 13 14, એટલે 14 ભાગ્યા 3 વત્તા 2 છે લખી દેવાના. 2 તરી 6, 6માં 1 ઉમેરો એટલે 7. ઓકે, 14 ભાગ્યા 3 વત્તા 7 ભાગ્યા 2. હવે અહીં જુઓ તો 3 અને 2 તો લસા શોધવાનો. 3 અને 2નો લસા આપણને ખબર છે. 3 અને 2નો લસા કેટલો આવે? 3 દુ 6. જો તમને નથી આવડતો તો અહીં ગણી દઉં. જુઓ, 3 અને 2 તમારે રફ પેજમાં ગણવાનો, તો પહેલાં બે ભાગ ચલાવવાનો. 3નો ના ચાલે તો એમ ના એમ, 2 એકા 2, હું 3 એ 3 એકા 3, 3 દુ 6 લસા આવ્યો. ઓકે, હવે શું કરવાનું? બરાબર 14 ભાગ્યા 3 એમના એમ વત્તા 7 ભાગ્યા 2 એમના એમ, રકમ હતી એમના એમ. હવે આપણે 3 6 અને 6 લાવવા છે, એટલે 3 દુ 6 એટલે ઉપર નીચે 2 વડે ગુણવાના. અહીં પણ 2 છે એટલે 2 તરી 6 એટલે ઉપર એ 3 નીચે 3. 14 દુ 28, 3 દુ 6, 7 તરી 21, 2 તરી 6. ઓકે, હવે બંનેના છેદ સરખા થઈ ગયા 6, તો ચલો 6 કરી દઈએ. અહીં 28 વત્તા 21, 6 મૂકી દઈએ. 8 ને 1 એટલે 9, 2 ને 2 4, 49 ભાગ્યા 6. હવે વિદ્યાર્થી મિત્રો આ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું પડશે. 6 એકા 6, 6 દુ 12, 6 6 પંચો 30, 6 6 36, 6 સિત્તો 42, 6 અઠ્ઠો 48, એટલે 0 ને 1. અહીં નીચે છેદમાં 6 હોય તો 6 લખી જ દેવાના. અહીં જે ભાગફળ હોય આગળ આવે અને શેષ હોય ઉપર આવે. તો શું આવ્યો જવાબ? 8.1/6. ઓકે, ચલો બીજો જોઈએ. દાખલા ઈજી છે. 1.5 વત્તા 3.3 અષ્ટમાંશ. હવે મિશ્ર અપૂર્ણાંક છે તો એને અશુદ્ધમાં ફેરવો. અહીં છેદમાં 6 છે તો 6 લખી દઈએ. આ બંનેનો ગુણાકાર 6 એકા 6, એમાં 5 ઉમેરો, 6 ને 5 11, વત્તા 8 એમના એમ. 8 તરી 24, 24માં 3 ઉમેરો 24, 25 26 27. હવે 6 અને 8 બંનેનો લસા શોધવાનો. પેલા બે ભાગ ચલો, 2 તરી 6, 2 ચોક 8, હજી 2 ચાલશે, 3 ના ચાલે તો એમના એમ, 2 દુ 4, બે ત્રણ એમના એમ, બે એકા બે, ત્રણે એક એક, ત્રણ દુ છ દુ 12 દુ 24 લસા આવ્યો. તો અહીં લખું હું લસા બરાબર 24. હવે રકમ મૂકી દઈએ, 11 ભાગ્યા 6, થોડી જગ્યા રાખવાની, 27 ભાગ્યા 8. હવે 24 લાવવાના છે એટલે 6 ચોક 24 એટલે ઉપર 4 નીચે 4, 8 તરી 24 એટલે ઉપર 3 નીચે 3, 11 ચોક 44, 6 ચોક 24 વત્તા 27 તરી તો 3 સીતો 21નો એકડો વધી 2, 3 દુ 6, 7 8 81 અને 8 તરી 24. આ બંને થઈ ગયા છેદમાં તો 24, 44 વત્તા 81. હવે સાઈડ મોડ લખું છું તો 4 ના 1 5, 8 ને 4 12, 125 ભાગ્યા 24 આવ્યો. તો પાછા ભાગાકાર કરવા પડશે. 125 ભાગ્યા 24, ચલો અહીં કરીએ તો 24એ કેટલા ભાગ ચલાવીશું? 24 પંચો લઈએ, 24 પંચો 5 ચોક 20ની 0 વધી 2, 5 દુ 10 ને 2 2 12 એટલે 120, 5 0 0. આ 24 છેદમાં હોય તો છેદમાં મૂકી દેવાના. આ ભાગફળ છે એ આગળ આવે અને શેષ છે એ ઉપર આવે. તો કેટલો જવાબ આવ્યો? 5.5 24 અંશ. આટલો જવાબ આવે. ચલો બે દાખલા પૂરા થયા, ત્રીજો લઈ લઈએ. 3.1 દશાંશ વત્તા 2.3 ચતુર્થાંશ. ચોથાની એ લખી જ દઉં એટલે 2.1 15 અંશ વત્તા 3.1 દશાંશ. ચલો ત્રીજો જોઈએ. એ લીટી દોરી દઉં એટલે એકબીજાના આપણે બહાર જાય નહીં. અહીં મિશ્ર છે તો 10 છે તો 10 મૂકી દો, અશુદ્ધમાં ફેરવો એટલે 10 તરી 30, 30માં 1 ઉમેરો એટલે 31. અહીં 4 છે તો 4, 4 દુ 8, 8 9 10 11, 11 ભાગ્યા 4. 10 અને 4નો લસા લો, 2 પંચો 10, 2 દુ 4, 2 એકા 2, 5 એકા 5 અને 1 લસા અ, 5 દુ 10 દુ 20 આવ્યો. ઓકે, હવે જોઈએ 31 ભાગ્યા 10 ગુણ્યા વત્તા 11 ભાગ્યા 4. રકમ લખાઈ ગઈ. અહીં 10 છે અને 20 લાવવા છે એટલે 10 દુ 20, 4 છે તો 5 વડે ગુણવા પડે.
31 ગુણ્યા 2 62, 10 દુ 20, 11 પંચો 55, 5 ચોક 20. તો તમે જુઓ બંનેમાં છેદ 20 થઈ ગયો, તો અહીં 20 મૂકી દઈએ. 62 વત્તા 55, ચલો 20 મૂકી દીધો. 5 અને 2 એટલે 7, 5 અને 6 એટલે 11, 117 ભાગ્યા 20. ચલો કરી દઈએ. અહીં તો 20 રહેવાના જ છે હો. 20 છંગ 120 એટલે 20 પંચો 100 કરવા પડે. 7 1 0. આ 5 છે એ ભાગફળ આગળ આવી જાય, 17 શેષ છે એ ઉપર આવે. 5.17 વીસાંશ આવ્યો. ચલો અહીં જુઓ, એ છેદમાં 15 છે તો 15 એમના એમ, 15 દુ 30 ને 1 31, 10 એમના એમ, 10 તરી 30 અને 1 31. 15 અને 10નો લસા લેવો પડશે, તો 2 ચાલશે, 2 15ના ના ચાલે પડી રાખો, 2 પંચો 10. હવે 2 નહીં ચાલે, હવે ત્રણે લઈએ, 3 પંચો 15, 5ના ના ચાલે પડી રાખો, 5 1 1. ચલો લ સા અ, 5 તરી 15 દુ 30, 31 ભાગ્યા 15 વત્તા 31 ભાગ્યા 10, 15 દુ 30, 10 તરી 30, બરાબર છે. 31 દુ 2 એકા 2, 2 તરી 6, 15 દુ 30, 10 તરી 30, 31 તરી 3 એકા 3, 3 તરી 9. ચલો 30 એમના એમ. 62 વત્તા 93 આવ્યા, 62 વત્તા 93, 30 એમના એમ, 3 ને 2 5, 9 અને 6 15, 155 ભાગ્યા 30 આવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ, 155 ભાગ્યા 30 પંચો 150, તો 5 આવી 0 0. અહીં 30 છે તો 30 તો એમના એમ, આ 5 છે એ આગળ આવે, આ 5 છે એ ઉપર આવે. હવે વિદ્યાર્થી મિત્રોમાં છેદ ઉડે છે કઈ રીતે જુઓ, 5 છંગ 30, તો 5 તો એમના એમ જ આવે, ઉપર કશું ના વધ્યું એટલે 1 અને નીચે કેટલા વધ્યા 6, તો કેટલો જવાબ આવ્યો? 5.1/6 જવાબ આવ્યો, બરાબર. 4 દાખલા પૂરા થયા, પાંચમું લઈએ.
2.7 સોળાંશ વત્તા 3.5 અષ્ટમાંશ અને છઠ્ઠોય લખી દઈએ 3.4 નવમાંશ 2.5 બારાંશ. ઓકે, ચલો અહીં જુઓ, અહીં લીટી દોરી દઈએ. બરાબર, અહીં 16 છે, છેદમાં મૂકી દઈએ 16. 16 દુ 32, 32 ને 7 39, 8 એમના એમ, 8 તરી 24, 24 25, 26 27 28 29. હવે 16 અને 8નો લસા, તો 16 અને 8, 2 અઠ્ઠો 16, 2 ચોક 8, 2 ચોક 8, 2 દુ 4, 2 દુ 4, 2 એકા 2, 2 1 1, 2 દુ 4 દુ 8 દુ 16 લસા આવ્યો. તો લસા કેટલો આવ્યો? 16 આવ્યો. હવે 39 ભાગ્યા 16 વત્તા 29 ભાગ્યા 8. હવે આ 16 છે એટલે 16 એકા 16, 8 છે અને 16 લાંબા એટલે 8 દુ 16. 39 ગુણ્યા 1 એટલે 39, 16 એકા 16 વત્તા 29 દુ 9 દુ 18નો આઠડો વધી 1, 2 દુ 4 ને 1 5, 58, 8 દુ 16. હવે બંનેમાં તમે જુઓ છેદમાં તો 16 થઈ ગયા છે, તો 16 મૂકી દઈએ. ઉપર 39 વત્તા 58, 16 મૂકી દેવાનો. 8 ના 8 16, 17નો સાતડો વધી 1, 5 ને 3 5, 6 7 8 ને 1 9, 97 ભાગ્યા 16. ચલો 97 ભાગ્યા 16, 16 પંચો 80, 16 છંગ 96, 1. તો વિદ્યાર્થી મિત્રો 16 તો એમના એમ જ આવશે. આ છગડો છે એ અહીં જશે, શેષ છે એ ઉપર જશે, તો 6.1 સોળાંશ આવ્યો. ચલો ઓકે, હવે આ જોઈએ. 9 છે તો 9 મૂકી દઉં. 9 તરી 27, એમાં 4 ઉમેરો એટલે 31. 12 એમના એમ મૂકી દઉં. 12 દુ 24 અને 5 ઉમેરો 29. હવે 9 અને 12નો લસાઅ તો પેલા 2 ચાલે, 9 ના ચાલે પડી રાખો, 2 છંગ 12, 2 9 ના ચાલે પડી રાખો, 2 તરી 6, ત્રણેય ચાલશે. 3 તરી 9, 3 એકા 3 3 1 1, 3 તરી 9 દુ 18 દુ 36.
31 ભાગ્યા 9 વત્તા 29 ભાગ્યા 12. હવે 9 છ લસા 36 લાવો એટલે 9 ચોક 36, 12 છ 36 લાવવું એટલે 12 તરી 36. 9 ચોક 36 મૂકી દઈએ. 31 ગુણ્યા 4, 4 એકા 4 અને 4 તરી 12, 124. 12 તરી 36 મૂકી દઈએ. 9 તરી 27નો સાતડો વધી 2, 3 દુ 6 અને 6 અને 2 8. ઓકે, 36 મૂકી દીધા. ઉપર આવ્યા 124 વત્તા 87. ચલો 36 એમના એમ. 7 8 9 10 11નો એકડો વધી 1, 8 ને 1 9 10 11નો એકડો વધી 1, 1 ને 1 2, 211 ભાગ્યા 36 આવ્યા. આને ફેવરો એટલે 36 એમના એમ લખીએ. હવે અહીં જોઈએ કેટલા આવે છે. ઓકે, 36 પંચા લઈએ, કેટલા થયો છે? 36 પંચો 5 છંગ 30ની 0 વધી 3, 5 તરી 15, 16 17 18, એકમાંથી જૂન એટલે 1, 21માંથી 18 18, 19 20 21 એટલે 3. તો આર્યુ એ છે ભાગફળ એ અહીંયા આગળ આવે, શેષ 31 ઉપર આવે, તો 5.31 36 અંશ જવાબ આવે. આ રીતે તમારે કરવાનું છે. ચલો 6 પૂરા થયા, સાતમું લઈ લઈએ. 3.5 નવમાંશ વત્તા 2.1 બારાંશ, 2.1 છષ્ઠમાંશ વત્તા 3.3 ચતુર્થાંશ. આ લીટી દોરી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો બરાબર કરીએ. 9 6 છેદમાં 9 મૂકી દઉં. 9 તરી 27માં 5 ઉમેરો 28 29 30 31 32. 12 છેદમાં મૂકી દઉં. 12 દુ 24 ને 1 25. હવે 9 અને 12નો લસાલો તો 2 9 2 6 12, 2 9 2 તરી 6, 3 તરી 9, 3 એકા 3, 3 1 1, 3 તરી 9 દુ 18 દુ 36. ઓકે, 32 વત્તા 9, 9 ચોક 36 અને 12 તરી 36. લસા હોય એ લાવવા પડે. હવે 4 દુ 8 અને 4 તરી 12, 128 ભાગ્યા 9 ચોક 36, 25 તરી 75, 12 તરી 36. બંને છેદમાં 36 થઈ ગયા એટલે સમચ્છેદી થઈ ગયું. 128 વત્તા 75.
8 ને 5 13નો તગડો વધી 1, 7 8 9 10ની 0 વધી 1, 1 ને 1 2, 203 ભાગ્યા 36 કરીએ, કેટલા આવે છે? અહીં તો 36 એમના એમ વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? રહેવાનું છે. 36 પંચો લઈએ, 6 પંચો 30ની 0 વધી 3, 5 5 15 ને 3 18, 3 20માંથી 2 18 જો એટલે 2, 23 આવ્યા. તો આ 5 અહીં આવશે અને શેષ ઉપર આવો, 5.23 36 અંશ. ઓકે, ચલો આ જો અહીં છેદમાં 6 6 તો એ તો મૂકી જ દેવાના. 6 દુ 12, 12 ને 1 13, વત્તા 4 છે મૂકી જ દેવાના. 4 તરી 12, 12 13 14 15. હવે 6 અને 4નો લસા લેવાનો, 2 તરી 6, 2 દુ 4, 2 3 એમના એમ, 2 એકા 2, 3 1 1, 3 દુ 6 દુ 12, લસા 12 આવ્યો. 13 ભાગ્યા 6 એમના એમ, 15 ભાગ્યા 4 એમના એમ, 6 દુ 12, 4 તરી 12, 13 દુ 26 અને 6 દુ 12, 15 તરી 45 અને 4 તરી 12. છેદમાં થઈ ગયા 12 એટલે 12 મૂકી દઉં. 26 વત્તા 45, 6 5 11નો એકડો વધી 1, 4 5 6 ને 1 7, 71 ભાગ્યા 12, તો 12 તો મૂકી જ દઉં. 71 ભાગ્યા 12 પંચો 60, 12 6 72 એટલે 12 પંચો 60, 1 11, 5 આગળ આવશે, 11 ઉપર આવો, તો 5.11 12 આવશે. ઓકે, 8 થયા. હવે નવમો દાખલો લઈ લઈએ. 9 દાખલા છે, આ છેલ્લો દાખલો થશે. 2.4 15 અંશ વત્તા 1.3 20 અંશ. હવે અહીં જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો 15 તો એમના એમ રાખીએ, 15 દુ 30 ને 4 34, 20 એમના એમ રાખીએ, 20 એકા વીસા, 21 22 23. તો 15 અને 20નો લસાઅ તો 2 15 2 10, 2 15 અને 2 5, 3 પંચો 15 અને 5, પોચે 1 1, પોચ તરી 15, 15 દુ 30, 30 દુ 60, ઓકે, ચલો 34 ભાગ્યા 15 વત્તા 23 ભાગ્યા 20. 15 ચોક 60, 20 તરી 60, 4 ચોક 16નો છગડો વધી 1, 4 તરી 12 ને 1 13, 15 ચોક 60, 3 તરી 9 અને 3 દુ 6, 20 તરી 20 તરી 60. હો, આ છગડો છો. 60 60 થઈ ગયા એટલે 60 ખેંચી લઉં. 136 વત્તા 69, 60 એમના એમ, 9 અને 6 15નો પોચડો વધી 1, 6 અને 1 7, 8 9 10ની 0 વધી 1, 1 ને 1 2, 205 ભાગ્યા 60 આવ્યા. ચલો અહીં જોઈએ, 205 ભાગ્યા 60 અહીં કરી દઉં છું, બરાબર. 60 તરી 180 એટલે 5 અને 20માંથી 18 જો એટલે 2, તો કેટલા આવ્યા? 60 તો નીચે જ આવશે, આ 3 છે એ આગળ આવશે, 25 ઉપર આવશે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં છેદ ઉડતા હોય તો ઉડાડવાના. જો કઈ રીતે, 3 એમના એમ, 25 એટલે પોચે પોચે 25, 60 એટલે 12 પંચો 60, પોચ ગયા પોચ ગયા, આ 3 એમના એમ, ઉપર શું વધ્યું 5, નીચે શું વધ્યું 12, તો 3.5 બારાંશ જવાબ આવ્યો. ઓકે.